જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશે. તો આજે અમે જવાના છે ખોડાદા દર્શન કરવા. તો યાજ્ઞિકભાઈ, તમે બે શબ્દ કહો.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં જ છે. તો આજે આપણે જવાનું છે ખોડાદા.
હેલો મિત્રો, અમે નીકળી ગયા છે ખોડાદા દર્શન કરવા ચાલીને. તો યાજ્ઞિકભાઈ, તમે પણ બે શબ્દ કહો.
વિલાસભાઈ, ચાલવામાં બહુ મજા આવે, પણ એક વાત કહેવાની રહી ગઈ તમને.
શું છે વાત?
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
અમે ખોડાદા પૂગી ગયા છે દર્શન કરવા. તો ચાલો અમે અગરબત્તી લેવા જઈએ.
ચાલો અગરબત્તી લઈ. મિત્રો, આપણે ખોડાદા પહોંચી ગયા છીએ અને ગાત્રાળમાના દર્શન કરી લીધા છે. તો અહીં થોડાક જોવાલાયક સ્થળ છે અને વિલાસભાઈને થોડુંક પૂછીએ કે અહીં આવવાલાયક જગ્યા છે કે નથી. વિલાસભાઈ, તમે પૂછો.
આપણે વાત કરીએ તો આવવા લાયક જગ્યા તો બહુ મસ્ત છે. તમે એકવાર આવો અને તમને પણ બતાવીએ કેવા દ્રશ્યો છે એ. તમે પણ જો અને આનંદ લો વિડીયોમાં.
અહીં તમે ફેમિલી સાથે પણ આવી શકો છો.
જય માતાજી. જો તમે જૂના જમાનાનો દરવાજો પણ તમે જોઈ શકો છો કે આ પર આપણા ગાત્રાળમાના ભુવાને પણ તમે જોઈ શકો છો સીધા હતા. તો આ બાજુ દ્રશ્ય જોવા લાયક મસ્ત છે. તમે પણ એકવાર આવો અને મજા માણો.
મિત્રો, અહીં દ્રશ્ય જોવા જેવા ઘણા બધા છે. તો વિલાસભાઈ, આ દ્રશ્ય તમને કેવું લાગ્યું?
દ્રશ્યની વાત કરીએ તો બહુ મસ્ત લાગ્યું અને ઘણા બધી હજી દ્રશ્ય છે, તમને હજી પણ બતાવીએ અમે.
ચાલો.
તમે આ વિડીયોમાં બનાવે.
ચાલો આગળ જઈને બતાડીએ. તો મિત્રો, આપણે ગાત્રાળમાં દર્શન કરી અને પાછા ઘર તરફ વળી ગયા છીએ. અને વિલાસભાઈ, આપણે એક તમે થોડુંક આપી દો, બે શબ્દ બોલી દો.
જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં.